રાજપીપળા ખાતે સંતોષ ચાર રસ્તા પાસે સૂર્યા પ્લાઝા કોમ્પલેક્ષ બનાવવામાં આવ્યું છે જેમાં સુરત વ્યારા બારડોલી અને વડોદરાના મળી આઠ જેટલા ભાગીદારો છે આ બિલ્ડરોએ ભેગા મળીને આ કોમ્પ્લેક્સમાં અંદાજિત બસો ચાર જેટલી દુકાનો અને ઓફિસો બનાવી છે જેમાંથી એકસો ચાલીસ જેટલી વેચાણ કરી છે અને કેટલીક ભાડેથી આપેલી છે દુકાનધારકો દ્વારા મામલામાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે જેટલા લોકોના વેચાણ દસ્તાવેજ થયો તેમાં કોઈ પાસેથી અઠાવન હજાર કોઈ પાસેથી એકાવન હજાર જેવી જગ્યા પ્રમાણે એડવાન્સ આજીવન મેન્ટેનન્સ લઈ લીધું હતું આમ અંદાજીત રૂપિયા અઢી કરોડ જેટલી રકમ આ બિલ્ડરો લઈને જતા રહ્યા છે ફરિયાદમાં ઘણા બધા દુકાનદાર પાસેથી લાઈફ ટાઈમ મેન્ટેનન્સ ચાર્જ લેવામાં આવ્યો છે પરંતુ કોઈપણ પ્રકારનું મેન્ટેનન્સ કરવામાં આવતું નથી કોમન પાવર બેકઅપ માટે જનરેટર મૂકવાનું હતું તે મૂકેલ નથી ગુજરાત હાઈકોર્ટના આદેશ અનુસાર ફાયર સેફટી મૂકવાની હતી જે મૂકેલ નથી પાર્કિંગ આપવાની વાત હતી જે આપેલ નથી અને છેતરપિંડી કરવામાં આવી છે કોમન શૌચાલય સુપ્રત કરેલ નથી દુકાનના દસ્તાવેજ કરી આપેલ છે પરંતુ સિટી સર્વેમાંથી નગરપાલિકામાં રજીસ્ટર થતા નથી કારણ કે કોમ્પ્લેક્ષ પર બોજો છે તો આ રીતે તેમની સાથે છેતરપિંડી કરી છે એક તરફ તેમને દુકાન વેચીને દસ્તાવેજ કર્યા છે અને બીજી બાજુએ દુકાન દુકાન મોર્ગેજ કરીને લીધી છે છે આ સાથે જેઓની નંબર તેમના નાણાં સોળ લાખ જેટલા છેલ્લા ચાર વર્ષથી આપેલા છે અને તેમને દસ્તાવેજ કરી આપેલ નથી ત્રણ ફૂલ સાઇઝ લિફ્ટ મુકવાની હતી જે મૂકેલ નથી ત્રણે લિફ્ટ બંધ છે જેથી દાદર ચઢીને જવું પડે છે ખાસ કરીને બીમાર અશક્ત લોકો માટે લિફ્ટના અભાવે ભારે તકલીફ પડે છે આમ બિલ્ડરોની અને ભાગીદારો દ્વારા કુલ અઢી કરોડ જેટલી રકમની ગેરરીતિ કરેલ છે જેમનો સંપર્ક કરવા છતાં કોઈ સંપર્ક થતો નથી આ અંગે નિલેશ વસાવા ફરિયાદી દુકાનદારે જણાવ્યું કે તેમની સાથે છેતરપિંડી કરાઈ છે કોઈ પણ જાતનું મેન્ટેનન્સ થયું નથી આ સાથે દુકાનના દસ્તાવેજ કરી આપેલ છે પરંતુ સિટી સર્વેમાં કે નગરપાલિકામાં રજીસ્ટર થતા નથી કારણ કે કોમ્પ્લેક્ષ પર બોજું છે તો આ રીતે તેમની સાથે છેતરપિંડી કરી છે એક તરફ તેમને દુકાન વેચીને દસ્તાવેજ કર્યા છે અને બીજી બાજુએ દુકાન મોર્ગેજ કરીને લોન લીધી છે જનરેટર ફાયર સેફ્ટી સહિતની સુવિધાઓ આપવામાં આવી ન હોવા છતાં બિલ્ડરોએ બે પોઈન્ટ પચાસ કરોડ ઉઘરાવી લીધા છે પોલીસ આ દિશામાં ન્યાયિક તપાસ કરી બિલ્ડરો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરે તેવી માંગ છે પાર્કિંગની સુવિધા નથી તેમાં ચોમાસુ અંદર પાણી સીધું બેઝમેન્ટમાં જતું રહે છે જેના કારણે આખું બેઝમેન્ટ પાણીથી ભરાઈ જાય છે પ્લાઝા કોમ્પ્લેક્સના મંત્રી ગૌરાંગ વસાવાએ જણાવ્યું કે બિલ્ડરોએ તેમની પાસેથી લાઇફ ટાઈમ મેન્ટેનન્સનો ખર્ચ લીધો હતો પાવર બેકઅપ માટે જનરેટર પણ આપી છે એવી વાત પણ થઈ હતી ત્યારે કોમ્પ્લેક્સમાં લાઇટો નથી તો કોમ્પલેક્ષ વાળાને અંધારામાં રહેવું પડે છે ખાસ કરીને કોચિંગ ક્લાસ વાળાઓને લાઇટ બંધ કર બાળ લોગીમાં બેસીને ફરવું પડી રહ્યું છે દરવાજા મારીને તેમની સાથે છેતરપિંડી કરી હોવાની વાત જણાવવામાં આવી હવે ત્રણ લિફ્ટ છે જે એમને પૂરી કરે નથી ઉપર ટોટલ ચાર માળ છે અને બેઝમેન્ટ સાથે ગણવા જોઈએ તો પાંચ ની તકલીફ હોય ત્યારે લિફ્ટ જરૂરી કોઈ આગ લાગે ઘટના ઘટે ત્યારે અધિક જરૂરી લાલ લિફ્ટ બંધ છે એમ કેટલી લિફ્ટ છે કુલ ત્રણ લિફ્ટ છે ત્રણ બંધ છે ત્રણે ત્રણ બંધ છે રાજપીટમાં સૂર્ય પ્લાઝા કોમ્પ્લેક્સ આવેલું જેમાં અમોએ બે હજાર સત્તર અઢારમાં શોપ રાખેલ હતી ને જેમાં બિલ્ડરો દ્વારા અમને એમ કહેવા જણાવેલ હતું કે તમારે જે અહીંયા સોસાયટી બનાવે એના સભ્ય ફરજિયાત રહેવું પડશે અને જે લાઈફ ટાઈમ મેન્ટેનન્સ છે એ તમારે આપવું પડશે અને ત્યારે અમે અમારી જે દુકાન રાખેલ હતી તેનું લાઈફ ટાઈમ મેન્ટેનન્સ તેઓને ચૂકવેલ હતું અને ત્યારબાદ તેઓએ જે કોમ્પ્લેક્સમાં જે ફાયર સેફ્ટી છે પાર્કિંગ સુવિધા છે આ જે તમામ વસ્તુ હતી તેની કોઈ પણ સુવિધાઓ ત્યારબાદ અમને એ લોકોએ આપેલ નથી અને તેઓ ત્યારબાદ અમારા સંપર્કમાં પણ નથી અને અમને એવું લાગેલું છે કે અમારી સાથે છેતરપિંડી થઈ છે આની સાથે તેઓએ જે સિટી સર્વેમાં જે અમારે નામ ચડાવવા જોઈએ તે નામ નહીં ચડાવેલા છતાં અમે ત્યાં તપાસ કરીને જોયું તો તેઓએ ત્યાંથી ઓફિસમાંથી અમને એમ કીધું કે તેઓએ સૂર્યપ્રાજા કોમ્પ્લેક્સ પર બોજો લીધે બોજો છે એટલા માટે તમારા નામ ચડે નહીં અને નગરપાલિકામાં પણ આ જ રીતે થયેલ છે કે અમારા નામ ચડી શકે એમ નથી હવે અમને ખ્યાલ આવે છે ખરેખર કે આ લોકોએ અમારી સાથે બહુ મોટી છેતરપિંડી કરી છે પણ સાથે સાથે અત્યારે હાલ જે સૂર્યપ્રાજા કોમ્પ્લેક્સમાં જે અમો પોતે અને જે ગ્રાહક ગ્રાહક આવે છે અમારા તેમના માટે જે પાર્કિંગની સુવિધા જોઈએ એ પણ છેલ્લા બે ત્રણ વર્ષથી એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે બધું જ પાણી સીધું બેઝમેન્ટમાં જતું રહે છે ને આખું બેઝમેન્ટ પાણીથી ભરાઈ જાય છે તો એનું પણ મેન્ટેનન્સ કોણ કરશે એ પણ અત્યારે મોટો પ્રશ્ન છે અમારું પાર્કિંગની સુવિધા અને કસ્ટમરની પાર્કિંગની સુવિધા એ ક્યાં કરવી એ પણ બહુ મોટો પ્રશ્ન થઈ ગયો છે તો અમને સરકારશ્રી પાસે મીડિયા દ્વારા એમ જ કહેવા માંગીએ છે કે અમારી આ સમસ્યાનું વહેલી તકે સમાધાન થયું હું ઉત્પલ પટવારી સૂર્ય પ્લાઝા કોમ્પ્લેક્ષ પ્રમુખ અઠવાડિયા પહેલાં રાજપીપલા નગરપાલિકા અને ભરૂચ નગરપાલિકાની સંયુક્ત ટીમે અમારા કોમ્પ્લેક્ષની મુલાકાત લીધી હતી અને એના અનુસંધાને અમને જે સૂચનાઓ આપી છે કે ફાયર સેફ્ટી બાબતે શું કાર્ય કરવાનું એ અનુસંધાને અમે દરેક દુકાનદારને એમની જરૂરિયાત પ્રમાણે અને એની પ્રિમાઇસિસ પ્રમાણે એમને દુકાનમાં આ ફાયર સેફ્ટીને લગતા શું સાધનો લાવવાના છે તેની નોટિસ અમે આપેલ છે અને મોટે ભાગની દુકાનોમાં ફાયર સેફટીના સાધનો સી ટુ ના બોટલ છે પછી આગ ઓલાવવાના સાધન છે એમસીબી લગાડવાની છે એ બધા દુકાનદારોએ લગાવવાના ચાલુ કરી દીધા છે નમસ્કાર મારું નામ ગૌરંગ વસાવા સૂર્યપ્લાઝા કોમ્પ્લેક્ષ મંત્રી અને આજે હું જણાવું તો આજે અસંજો ગ્રુપના સુરતના પછી સોનગઢ વ્યારાના એવા અસંજો ગ્રુપના બિલ્ડરો અમારા સૂર્યપ્લાઝા કોમ્પ્લેક્ષ એ લોકોએ ઉભો કર્યો તો એમણે ઘણા બધા અમારા દુકાનદારો પાસેથી લાઈફ મેન્ટેનન્સ લીધું હતું એવી અમારી પાસે ઘણી બધી રકમો લીધી હતી એવી અમારી સાથે છેતરપિંડી કરી છે અને ત્યારબાદ એમણે જણાવ્યું હતું બ્રોશરમાં કે અમે જનરેટર પણ આપીશું પાવર બેકઅપ માટે એ પણ નથી આપ્યું એવા ઘણા બધા આજે તમે જોઈ શકો છો કે અમારા એવા આજે લાઇટો નથી તો એ અંધારામાં બહાર ક્લાસ ચલાવવા પડે છે હું વિકેશ સુરેશભાઈ સૂર્યપ્લાઝાર કોમ્પ્લેક્ષ શોપ ઓનર છું સૂર્યપ્લાઝાર કોમ્પ્લેક્ષના આઠ ભાગીદારોએ જે બ્રોશરમાં જે હકીકતો બતાવી છે એની વિરુદ્ધમાં કોમ્પ્લેક્ષમાં કામ થયેલું છે ત્રણ લિફ્ટ પ્લસ જે ફાયર સેફટીના સાધનો છે એ અપૂરતા છે અડધા મૂકીને જતા રહ્યા છે વારંવાર ફોન કરે છે ફોન ઉપાડતા નથી અને આટલો મોટો કોમ્પ્લેક્સ હોવા છતાં અહીંયા પાર્કિંગ પણ નથી આપ્યું પાર્કિંગની પણ જરૂર છે એના વિશે પણ એ લોકો અમને અંધારામાં રાખીને ગયા છે પ્લસ આટલા દુકાનધારકો પાસેથી અમુક મોટી અમાઉન્ટ એમણે મેન્ટેનન્સ માટે ઉઘરાવી છે અને એ એક સોસાયટી બનાવીને અમને શું પ્રત કીધું કીધું તો એ મેન્ટેનન્સ ના પૈસા પણ લઈને જતા રહ્યા છે રફુ ચક્કર થયા છે તો આર્થિક ગુના ફરી કરી છે એમણે છેતરપિંડીને વિશ્વાસઘાત કર્યો છે અમારા બસો ચાર દુકાનદારો સાથે નર્મદા જિલ્લાના વડા મથક રાજપીપળા ખાતે સંતોષ ચાર રસ્તા ખાતે એક મોટું સૂર્ય કોમ્પ્લેક્સ આવેલું છે જેમાં બસો ચાલીસ થી વધુ દુકાનો બિલ્ડરોએ બનાવી છે દુકાનદારોએ પોતાનો વેપાર ધંધા વધે અને રોડ ઉપરની દુકાનો આવેલી હોવાને કારણે મોટાભાગના લોકોએ દુકાને ભાડેથી લીધી કેટલાક ખરીદી અને આ બિલ્ડરોએ રૂપિયા જેટલા મેન્ટેનન્સના પૈસા એડવાન્સમાં ઉઘરાવ્યા છે પરંતુ આ દુકાનદારોની ફરિયાદ છે કે આજ દિન સુધી એમણે કોઈ મેન્ટેનન્સ કરી નથી ખાસ કરીને ફાયર સેફટીની ની સુવિધા નથી જનરેટરની પણ સુવિધા નથી લાઈટ જાય ત્યારે અત્યારે જે વર્ગો ચાલી રહ્યા છે એમને ભાડ બેસીને ભરવાનો વારો આવ્યો છે ઓપરેશન કરવાનો વારો આવે ત્યારે પણ તકલીફ થાય એવી છે આ દુકાનદારોએ જે મોર્ગેજ કરીને પણ કેટલીક દુકાનો લીધી છે તેમાં પણ પ્રોબ્લેમ થયા છે પાણીના નિકાલની સુવિધાઓ નથી ઘણી બધી સુવિધાઓ નથી જેને કારણે આ લોકોએ આજે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે બિલ્ડરો આ અંગે કોઈ જવાબ નથી આપતા અઢી કરોડની છેતરપિંડી કર્યાની ફરિયાદ છે આ લોકો ન્યાય માંગી રહ્યા છે કે એમાં ફાયર સેફ્ટીની સુવિધા હોય અને જનરેટરની પણ સુવિધા નથી એ ઉપરાંત ખાસ કરીને આ દાદર રોડ તમે જુઓ તો ત્યાં ગાડીથી પણ કોઈ સુવિધાઓ આપવામાં આવેલી નથી મેન્ટેનન્સ પણ જે રીતે કરવામાં આવે તો ખૂબ ખરાબ કરવામાં આવ્યું છે મેન્ટેનન્સ જે રીતે કરવું જોઈએ તે કરવામાં આવતું નથી ખાસ કરીને ચોમાસામાં જ્યારે વરસાદનું પાણી ભરાઈ જાય છે ત્યારે આ બેઝમેન્ટમાં પાણી ભરાઈ જાય છે અને પાણીના નિકાલની પણ કોઈ વ્યવસ્થા નથી જેને કારણે દુકાનદારોને ભારે તકલીફ ભોગવવી પડે છે ઘણા લોકોએ પચાસ લાખ થી ઉપર રકમો આપી છે પરંતુ મેન્ટેનન્સ કોઈ પણ જાતનું હોવાને કારણે આજે દુકાનદારો પરેશાન થઈ રહ્યા છે તો આ અંગે ન્યાય તપાસ થાય અને દુકાનદારોને ન્યાય મળે એવી દુકાનદારો માંગણી કરી રહ્યા છે દીપક જગતાપ